ભાદરવી પૂનમનો મહામેળો, લાલ દંડા સંઘ પહોંચ્યો મા અંબાના ધામમાં. એકાવન બ્રાહ્મણો અને ચારસો પચાસ જેટલા પદયાત્રીઓ સાથે લાલ દંડા સંઘે મા અંબાના દર્શન કર્યા. ધર્મને ઊંચો લાવો, મા ભક્તિની ભક્તિ કરવી. લાલ દંડા સંઘ દર વર્ષે આવે છે અંબાજી. લાલ દંડા સંઘે મા અંબાના ધામ અંબાજી પહોંચી અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજીના અનેક સંઘો આવે છે, પરંતુ આ સંઘોમાં સૌથી વધુ આકર્ષકનું કેન્દ્ર આ ઐતિહાસિક મહત્વ ધરાવતો સંઘ છે લાલ દંડા સંઘ. અમદાવાદથી નીકળતો આ સંઘ દસ દિવસની કઠિન પદયાત્રા બાદ અંબાજી ખાતે પહોંચે છે અને છેલ્લા એકસો ને નેવું વર્ષથી આ લાલ દંડા સંઘની પદયાત્રા આજે પણ અવિરતપણે ચાલુ છે, જે દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
મારું નામ ભાવિન શાહ છે અને હું મુંબઈથી આ સંઘમાં અમદાવાદમાં જોડાઉં છું. છેલ્લા પચીસ વર્ષથી આ સંઘમાં જોડાયેલો છું. આ મારા ભાઈ મારી સાથે મનીષભાઈ છે, એ પણ અમે સાથે જ આ સંઘમાં આવીએ છીએ. અને અમારો આ લાલ દંડા જે સંઘ છે એ છેલ્લા એકસો નેવું વર્ષથી અવિરત અવિઘ્ન ચાલતો આવ્યો છે, જેનું અને ખૂબ ખૂબ અમને માન છે. અમે આશા કરીએ છીએ કે આ સંઘમાં બસ અમે આવી રીતના અવિરત અવિઘ્ન જોડાવતા રહીએ. જય અંબે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.